ગાંધીનગરના દહેગામ તાલુકાના પાટના કુવા ગામે આવેલ છે સ્વયંભૂ તુર્જા ભવાની માતાનું અલૌકિક અને પૌરાણિક ધામ આ મંદિર ચારસો વર્ષ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે આ મંદિર પર લોકોની એટલી શ્રદ્ધા છે કે ગામના કોઈ પણ યુવાનને જો નોકરી મળે તો તે તેને માતાજીનો આશીર્વાદ માણીને પ્રથમ પગાર માતાજીને અર્પણ કરે છે

તો તે માત્ર ને માત્ર મા તુળજા ભવાનીને જ આભારી છે અને એટલા માટે જ નિત્ય આ ગામના લોકો આવે છે અને મા સમક્ષ શીશ ઝુકાવીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે આ મંદિર ચારસો વર્ષ પૂર્વેનો ઇતિહાસ ધરાવે છે જેમાં આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હોવાના પુરાવા મળે છે એક માન્યતા પ્રમાણે આજથી ચારસો વર્ષ પૂર્વે રંગાભાઈ પટેલ જ્યારે પોતાના મકાન માટે લાકડા લેવા મહારાષ્ટ્રના તુળજાપુર ગયા હતા ત્યારે તેમને એક પથ્થર મળી આવ્યો હતો અને આ પથ્થરમાં માતાજી પાટના કુવા બિરાજવાની ઈચ્છાથી આવ્યા હોવાનું ગામ લોકો માને છે માજા ભવાની માતાનું આ મંદિર આમ તો ચારસો વર્ષ પુરાણું છે પરંતુ બે હજાર તેર માં તેનો જીર્ણોધાર કરવામાં આવ્યો હતો મા તુળજા ભવાની એ છત્રપતિ શિવાજી મહારાજના કુળદેવી માનવામાં આવે છે જેથી આ ધામના પરિસરમાં છત્રપતિ શિવાજીની પ્રતિમા પણ જોવા મળે છે આ મંદિરમાં એક સુંદર શિવલિંગ પણ સ્થાપિત છે જેમાં તુળજા ભવાનીની મૂર્તિ કરતાં પણ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે પાટના કુવા ગામ પણ પોતાનો એક અનેરો જ ઇતિહાસ ધરાવે છે આ ગામમાં એક વિશાળ કૂવો આવેલો છે જે જે તે સમય ગામવાસીઓને પાણી પૂરું પાડતો હતો તે કુવા પરથી લાકડાની પાટો મળી આવતા આ ગામનું નામ પાટના કુવા પડ્યું હતું આ મંદિર પર શ્રદ્ધાળુઓ એટલી આસ્થા રાખે છે કે પાંચ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં દરેક પરિવારના ઘરમાં એક સભ્યને સરકારી નોકરી મળવાનું કારણ પણ માતાજીની કૃપા હોવાનું જ માનવામાં આવે છે જેથી જ દરેક ગામવાસી પોતાનો પ્રથમ પગાર માતાજીના ચરણોમાં અર્પિત કરે છે અને સાક્ષાત માતાજી પ્રગટ થયેલા છે આજુબાજુના વિસ્તારોમાંથી દરરોજ હજારો માણસ દર્શન કરવા માટે આવે છે દર રવિવારે જે માણસો એમને ચા નાસ્તાની ફ્રી સેવા આપવામાં આવે છે અને દર પૂનમે પારથી થી સુધાર માણસ દર્શન દર્શનાર્થી આવે છે એમને દાળ ભાગ મોહનટાળ શાકનું પાકું ભોજન ફ્રી ઓફમાં આપવામાં આવે છે આ મંદિર પર મરાઠી સમાજના લોકો અપાર આસ્થા રાખે છે જેથી જ દર રવિવારે અને પૂનમના દિવસે ભક્તોનો જમાવડો જોવા મળે છે તદુપરાંત આ મંદિરની સામે એક રંગબા ટાવર પણ સ્થાપિત છે જ્યાં પ્રથમ માળે જતા ખોડિયાર માતાના દર્શન થાય છે આ મંદિરમાં ભક્તોને માતાજીએ અનેક પરચા પણ આપ્યા છે જેથી ભક્તો પણ નિત્ય પોતાના દિવસની શરૂઆત માના દર્શનની સાથે જ કરે છે આમ તો કાળી ચૌદશના દિવસે માત્ર હનુમાનને તેલ ચડતું હોય છે પરંતુ આ એકમાત્ર તુળજા ભવાની માતા છે કે જેમના પર કાળી ચૌદશના દિવસે તેલ ચડાવીને ભક્તો તેમની કૃપા પ્રાપ્ત કરે છે અમે એક વખત ગોધીનગર જતા હતા અને અમારી ગાડી એટલી બધી સ્લીપ ખાઈ સો ફૂટ ગાડી ઘસેડે જઈ પણ અમને એટલું સહેજ પણ ઈજા થઈ નથી અને અમે સીધાને સીધા બેસી રહ્યા હતા એવું અમને લાગ્યું મારા છોકરાને વિદેશ જવાનું હતું તે ખાલી અમે ફાઇલ મૂકી સત્યાવીસ દિવસમાં વિજાઈ ગયા આ ગામમાં ભૂકંપ થયો ત્યારનું ક્યાંય પોણી નથી પણ આ ગામમાં એક પણ છોકરો એવો નહીં હોય કે જે સરકારી નોકરી નહીં હોય અને આ ગામમાં એટલું છે કે પૂનમો ભરો તો તત માતાજી સાક્ષાત કામ કરીશ જે રીતે માતાજીએ અસુરોનો નાશ કરીને દેવી દેવતાઓની રક્ષા કરી હતી તે જ રીતે પાટણા કુવા ખાતે બિરાજતા મા તુળજા ભવાની તમામ વિઘ્નોનો નાશ કરીને કરે છે ગામવાસીઓની સુરક્ષા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ દહેગામ